નમસ્કાર મિત્રો, સમગ્ર ગુજરાતમાં શિક્ષણનું તંત્ર કેટલું ખાડે ગયું છે આપણે બધા જ જાણીએ છીએ. 70,000 શિક્ષકોની ઘટ વિશે છાપાના મિત્રો ફ્રન્ટ પેજ ઉપર ન્યૂઝ બનાવી રહ્યા છે અને છતાં આ બહેરી સરકારના પેટનું પાણી હલતું નથી. ટેટ ટાટ જેણે પણ પાસ કરી એ ઉમેદવાર મિત્રોને નોકરીએ રાખવામાં આવે, કાયમી નોકરીએ રાખવામાં આવે, એ વાતને લઈને તેઓ 18મી તારીખે ગાંધીનગરમાં આંદોલન કરવાના છે. આપ સૌ મિત્રોને અપીલ કરું છું વિડીયોના માધ્યમથી કે આપ સૌ જોડાઈએ અને ટેટ ટાટના આ તમામ મિત્રોને ન્યાય મળે એમાં મદદ કરીએ. ગુજરાતની અંદર આ 70,000 શિક્ષકોની ઘટ ભરાવી જોઈએ તો જ ગુજરાત સાચા અર્થમાં પ્રગતિશીલ ગુજરાત બની શકે. ટેટ ટાટના તમામ લોકો પણ મોટી સંખ્યામાં જોડાય એવી પણ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. 18 તારીખે સવારે 11 વાગે ગાંધીનગર.